નમસ્તે મિત્રો, યુટ્યુબના મારા અનુભવોના આ ત્રીજા ભાગમાં તમારા બધાનું સ્વાગત છે. આપણે અત્યાર સુધી જે બે ભાગ જોયા એમાં વાત કરી કે યુટ્યુબ ચેનલ શરૂ કરવી હોય તો શું કરવું જોઈએ, અને ગયા ભાગમાં આપણે એ જોયું કે યુટ્યુબ ચેનલનું જોનર અથવા તો એની કેટેગરી નક્કી કરવી કેમ જરૂરી છે. હવે અત્યારે આપણે વાત કરીશું આ એપિસોડમાં કે જોનર એકવાર નક્કી કરો પછી શું થઈ શકે છે. એટલે પહેલાં એ નક્કી કરી લેવું જરૂરી છે કે આપણે આ જોનર લેવું છે તો પછી એની પાસે આપણે શું કામ લેવું પડશે અથવા તો આપણને શું તકલીફ આવી શકે છે. અત્યારે તમે જુઓ તો જે યુટ્યુબ ઉપર જે બે સૌથી પોપ્યુલર કેટેગરી છે એ છે ફૂડ વ્લોગિંગ અને ટ્રાવેલિંગ. આ બેના વિડીયો ખૂબ ચાલતા હોય છે એવું આપણે બધા કહેતા હોઈએ છીએ, પણ આ રીતનું કરવું વ્લોગિંગ અને ટ્રાવેલિંગ એ પણ સરળ નથી. એટલે એ વિશે તમારે જરા વિચારવું પડે. જો તમે રેસીપીની એટલે કુકિંગની ચેનલ ચાલુ કરવા માગો છો તો પણ આ બાબતે વિચારીને જ પછી ચાલુ કરવું જોઈએ. એટલે પહેલાં તો એક કેટેગરી નક્કી કરો અને કેટેગરી નક્કી કર્યા પછી આપણને એમાં શું પડકારો આવશે એ પણ નક્કી કરવા જરૂરી છે. હું તમને એક ઉદાહરણ આપું. એક બહુ જાણીતી ટ્રાવેલિંગ ચેનલ છે વિસા ટુ એક્સપ્લોર, એના હરીશ બાલી એના પ્રેઝન્ટેટર છે. એમણે બહુ સરસ વાત કરી હતી, એટલે એમને શું તકલીફ આવી હતી એ શેર કરી. એ પહેલાં બહુ સારી જગ્યાએ બહુ મોટી કંપનીઓમાં નોકરી કરતા હતા. ટ્રાવેલિંગનો શોખ એટલે એમણે ટ્રાવેલિંગ ચેનલ ચાલુ કરી. પછી એમને લાગ્યું કે હું મારી નોકરી સાથે આના પર ધ્યાન નહીં આપી શકું, એટલે એમણે નોકરી મૂકી દીધી. એમના ખ્યાલ પ્રમાણે લગભગ 2થી 4 વર્ષનું સેવિંગ એમની પાસે હતું, પણ 2 વર્ષ સુધી એમને યુટ્યુબમાંથી એક પણ પૈસાની કમાણી ન થઈ. એટલે જ્યારે એમને થયું કે ભાઈ હવે નહીં થાય, અને પછી તો પરિવારનો પણ એમને થોડું પ્રેશર આવવા માંડ્યું કે ભાઈ હવે આ તમે સાઈડમાં પાછું ચાલુ કરો, નહીંતર આપણે તકલીફ પડશે ફાઇનાન્શિયલી. એટલે એમણે પછી જેવું નક્કી કર્યું કે ના હવે હું પાછો જોબ શોધું, ત્યાં જ એમની ચેનલ વાયરલ થઈ ગઈ. એટલે અહીંયા કહેવાનો મતલબ એ છે કે તકલીફો આવી શકે છે, શું તમારામાં ધીરજ છે? એટલે ટ્રાવેલિંગની હોય તો તમે જુઓ ખર્ચો કેટલો બધો થાય, તમારે ટ્રાવેલ કરવું પડે, ભલે તમે એકદમ સિમ્પલ ટ્રેનમાં જાઓ તો એમાં સમય વધુ લાગે, તમારો કેમેરા એ જાતનો હોવો જોઈએ, તમારે કોઈક વાર ઝરણા કે નદીમાંથી પસાર થવું પડે તો એ બધું ધ્યાન રાખવું પડે, અને આ ઉપરાંત હોટલમાં રહેવું પડે, કારણ કે બધે તો તમારા સગાવાલા હોવાના નથી. એટલે આ બધું તમારે એક તો ધ્યાન રાખવું પડે. જો તમે કુકિંગની ચાલુ કરો તો બધા ઇન્ગ્રેડિયન્ટ્સ હોવા જોઈએ, તમારી પાસે એવું સેટઅપ હોવું જોઈએ કે જ્યાં ધુમાડો થાય કે કંઈ પણ થાય વસ્તુ તો એ કેમેરાને તકલીફ ન પડે, એટલે આ ધ્યાન રાખવું પડે. જો તમે ફૂડ વ્લોગીંગ કરવા માગો છો અથવા તો ફૂડ વ્લોગર બનવા માગો છો, તો તમારે એ ધ્યાન રાખવું પડે. જે હું અત્યારે ઘણા ફૂડ વ્લોગર જોઉં છું, સતત ખાધે રાખે છે, તો કદાચ તમારી તબિયત પર પણ અસર થાય. પણ એ ઉપરાંત તમારે એ જગ્યા પસંદ કરવી પડે જ્યાં તમે જાઓ છો એનું ફૂડ સારું હોય અથવા વ્યવસ્થિત હોય. બીજું, ફૂડ વ્લોગિંગને આ જે ટ્રાવેલિંગ વગેરેમાં એક પડકાર બીજો એ પણ છે કે તમે જે કોઈ વસ્તુ, જે કોઈ જગ્યાની વાત કરો છો એ ખરેખર જેન્યુઇન હોવી જોઈએ. તમને કોઈ ડીશ ભાવી નથી ને તેમ છતાં તમે વખાણ કરો છો, તો જ્યારે ફૂડ વ્લોગરનો તમારો જે વ્લોગ છે એ જોઈને કોઈ વ્યક્તિ એ જગ્યાએ જમવા જશે અને જો એને તમે જ મંગાવેલી વસ્તુ ખરાબ લાગશે અથવા નહીં ભાવે અથવા તો સાવ ઉતરતી કક્ષાની લાગશે, તો એમાં તમારા વિશ્વાસનો પણ ભંગ થશે. એવી જ રીતના ટ્રાવેલિંગમાં પણ થઈ શકે છે કે તમે જે જગ્યાએ જાઓ, વાહ વાહ બહુ સરસ જગ્યા છે, અહીંયા તો આવવું જ જોઈએ, પણ જ્યારે વ્યક્તિએ જોઈને ત્યાં જાય એને એના પૈસા પડી ગયા હોય એવું લાગે તો તકલીફ થાય. એવું મારી ચેનલમાં પણ થઈ શકે છે કે હું મૂવીના સરસ રિવ્યૂ આપું ને પછી કોઈને મૂવી સાવ ભંગાર લાગે, કદાચ હું કોઈ ઇન્ફ્લુએન્સમાં આવીને કહી જતો હોઉં, તો એ મારી વિશ્વસનીયતા ઘટાડે છે. એટલે આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આપણે નક્કી કરવાનું છે કે આપણી ચેનલ આપણે શરૂ તો કરીશું, પણ શું હું આ બધા પડકારોનો સામનો કરવા તૈયાર છું કે નહીં? તો આ બાબતને તમે ધ્યાન રાખજો. ચોથા ભાગમાં આપણે જોઈશું કે યુટ્યુબમાંથી કમાણી કરવા માટેની શરતો કઈ છે. તો આવતા સોમવારે ફરીથી મળીએ ચોથા ભાગમાં. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.